અહીંયા પડી છે આપણી ગાડી. તો મિત્રો જઈએ છીએ અત્યારે મંદિરે. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા. ઓ એક બગી, અહીં મચ્છર બહુ છે, મચ્છર બહુ છે. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. તો તમે વિડીયો જોયો હશે, આનાથી આગળનો મસ્ત છે, આખો જોઈજો, ન જોયો તો પાછો જોતા આવજો. યુટ્યુબ ચેનલ છે. અત્યારે હું જમવા બેઠો છું અને મારો ભાઈ અહીંયા હોમવર્ક કરે છે, જોઈ લો, કોમર્સ છે અને હોમવર્ક કરે છે. અને આજે છે મિત્રો રવિવાર અને આજે આપણે જવાનું છે મેલડી માતાજીના મંદિરે. તમે આના પહેલાં એક બીજી ચેનલ હતી, એમાં મેં પેલો બ્લોગ નાખ્યો હતો, એમાં તમે જોયો હશે કે એ મંદિર કેવું છે, કઈ જગ્યાએ છે. સામે છે એક બગીચો, એમાં મંદિર છે અને આજે આપણે શ્રીફળ શ્રીફળ વધેરવા જવાનું છે ત્યાં. તો વ્લોગમાં બિના રહેજો, વ્લોગ આખો જોજો, મજા આવશે. અને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સપોર્ટ કરજો. તો અત્યારે હું પહેલાં જમી લઉં, અત્યારે જમું છું, અત્યારે જમી લઉં પહેલાં, અને પછી આપણે નાહવા જવાનું છે, નાહીને શ્રીફળ લેવા જવાનું છે, પછી આપણે વધેરવા જવાનું છે. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું છે આપણે દુકાને શ્રીફળ લેવા, પછી શ્રીફળ લઈને જવાનું છે આપણે મંદિરે. તો પહેલાં ચાલો ફટાફટ શ્રીફળ લેતા આવીએ અને પછી જઈએ મંદિરે. અહીંયા પડી છે આપણી ગાડી, ચાલો જઈએ પહેલાં શ્રીફળ લેતા આવીએ. તો મિત્રો અત્યારે શ્રીફળ લઈને ઘરે આવી ગયા છીએ. હવે આમાં નાખી દઈએ થેલીમાં. આમાં છે શ્રીફળ. તો હાલો હવે જઈએ મંદિરે. તો મિત્રો જઈએ છીએ અત્યારે મંદિરે. શ્રીફળ જો મારા હાથમાં છે. અત્યારે નદીએ પૂગ્યા જો. અત્યારે જો અહીંયા વ્યૂ જો, આ બગીચામાં છે મંદિર. તો અત્યારે અમે હાયલા જઈએ છીએ બે ભાઈ, મારો ભાઈ છે ભેગો. અત્યારે અમે બે હાયલા જઈએ છીએ. બીક લાગે છે બહુ, પણ તોય બે હાયલા જઈએ, બીજું શું. અત્યારે જો અહીંયા ડેલો છે, ખોલતો જાય તો અત્યારે મારો ભાઈ ડેલો ખોલે છે, અંદરથી બંધ છે. આવો બગીચો હોય અને આમ અંદર મંદિર છે. જો અત્યારે કેવું વ્યૂ છે મસ્ત. જો અમારું ગામ છે સામે. અત્યારે અમે જઈએ છીએ મંદિરે. જો આવો બગીચો છે. તો મિત્રો અત્યારે અહીંયા એક બગીચો છે, તમે જોઈ શકો. બગીચામાં મંદિર છે, આમ આમ અંદર ને અંદર છે. તો હાલો હાલા જાય, ત્યાં કોક છે, કોક ભાઈ દેખાય છે, બીકે એવી લાગે છે. મારો ભાઈ હાલો આવે જો. હાલો જાય ફટાફટ અંદર મંદિરમાં. ત્યાં કોક છે, કોણ કોક છે એવું લાગે. હાલા જાય બીજું. અહીંથી આમ કેડી એ કેડી છે. મારો ભાઈ આવે છે એની વાઈટે ઊભો રહો. અહીંથી આમ કેડી છે જો ડાયરેક્ટ. સામે સામે જો મંદિર છે, ઝૂમ કરું છું. તો હાલો મિત્રો હાલા જાય ત્યાં. જો આખો બગીચો છે, આમ કેડી કેડી છે મંદિર. મારું ચપ્પલ એ તૂટી ગયું છે. તો હાલો ત્યાં પહોંચી જાય મંદિર પેલા. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા. જો તમે માતાજીના હે દર્શન કરી લ્યો બધાય. આમાં શ્રીફળ છે અને એક બગી અહીં મચ્છર બહુ છે, મચ્છર બહુ છે, તો આમ શ્રીફળ વધારી લઈ પેલા.
તો ફાઇનલી મિત્રો આપણે શ્રીફળ વધારી લીધું છે અને મચ્છર એટલા હતા ને મારા ભાઈને તો તોડી નાખ્યો મચ્છરે. અને અત્યારે અમે જઈએ છીએ હવે ઘરે. શ્રીફળ વધારી લીધું છે. બધા જયમાં મેલડીમાં કોમેન્ટ કરી નાખજો, જય મેલડીમાં. જો બગીચો છે કઈ, શ્રીફળ આપણે વધારી લીધું છે. બે ભાઈ હાલે જાય, જો અમારો ભાઈ હાલો છે, એવું કંઈક છે. આજ રવિવાર હતો તો શ્રીફળ વધારવા આવ્યા. દર રવિવારે આવું શ્રીફળ વધારવા. અત્યારે જાય ઘરે અને મચ્છર અમારા ભાઈને એટલા કરડી ગયા છે ને કે વાત જ પૂછોમાં, ભાગવા જ માંડ્યો. તો હાલો મિત્રો હવે ઘરે જઈને મળું ડાયરેક્ટ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરો. મળીએ પાછા એક નવા વિડીયોની અંદર, નવા બ્લોગની અંદર. ત્યાં સુધી બાય. કોમેન્ટ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ખાસ કરીને કરતા જજો અને.